બહુ તડકો છે, રસ પીવા. મને તો ખાવા બધા.
હરામનો છે ભાઈ, મફતનો.
આમ જો, હવે ખાઈ લીધું. 10 લાખ. હાલો, અમારે તો રસ નથી પીવો તમારે?
પી લીધો આપણે, આપણે પી લીધો.
એમ?
પી લીધો આપણે. આ બે લુખી ચીડિયું.
કેમ છો બધા, મજામાં? અને અમે પહોંચી ગયા છીએ આજે ગોપનાથ મહાદેવ. એટલે આપણે આવેલું છે તળાજાથી 15-20 કિલોમીટર આગળ આવેલું છે. કેટલો આવે છે? 21 કિલોમીટર. તડકો છે બહુ. ઘણા બધા હારવાર છે. કેટલા અમે હાથ ત્રણ ગાડીઓ લઈને આવ્યા. આવું તડકો. હારો હાલો, તો તમને મંદિર બતાડું, દરિયો બતાડું, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. મારા ભાઈ ભમરાળા તો થતો જ નથી. થઈ ગયો. આપણે સાઈન કરી લીધો છે મહાદેવનો. પહેલી વાર આવ્યા છે દર્શન કરવા. ગોપનાથ તો બહુ આવ્યા, પણ દર્શન કરવા પહેલી વાર આવ્યા છે. તો બધા હવે શું કેવું, મજા આવે ને?
બહુ જ મજા હો.
તડકો છે હું.
એટલે દરિયા કાંઠે એટલે તો આવ્યો છે તડકા.
મોજે મોજ હો પણ.
હા, કાળો. ચાલો ગાઈસ, બધા કન્ટિન્યુ બ્લોગમાં બની રહે, તમને હું દરિયો બતાડીશ. સારું, હાલો.
પવન બહુ છે. પવન બહુ છે. ક્યાં ગયા ઓલા બધા? ઓલા બધા ક્યાં ગયા? મહાદેવ મહાદેવ, મજા આવે છે. દરિયો આપણો સમંદર. ક્યાં આવી ગયા છે? હવે આપણે નીચે જઈ. ડોગી બેઠા, ડોગી અમારા ખલનાયક ડોગી. ગાઈસ, તમને બધાને મજા આવે તો આપણે આવજો ગોપનાથ મહાદેવ. તળાજાથી 15 કિલોમીટર આવેલું છે. બહુ માણસો બધા આવે છે અહીંયા. છે બધા કેવા બેઠા છે. જો જાય તમારી ટીમ જાય છે. આવ દરિયામાં પાણી જ નથી જુઓ ગાઈસ. તમે લોકો આવો તો બધા જરૂર મુલાકાત કરજો. આ જો અમારા સ્વાગત કરે છે, સ્વાગત કરવા આવ્યો છે કા? સ્વાગત કરવા આવ્યો છે ને? એમ કે તમારું સ્વાગત કરવું. આપણે આમ અંદર નથી જવું દરિયામાં, દરિયામાં નથી જવું, મારા શૂઝ પલ્લી જાય. તો બધા શાંતિથી બેઠા હોય બધા. કે એવો તડકો હે ગામડે તડકા, ગામડે હવે આવા તડકાનું ન હોય, બહુ તડકો છે. તો આ બધા તો બેસી ગયા. તમારા લોકોને ત્રોપા પીવા છે? અહીં ત્રોપાનું બહુ છે. તો ત્રોપા બધા તો બેસી ગયા. તડકો લાગી જાય ને આ બધા. હા, તો કાળીઓ પણ કાળીઓ થઈ ગયા. જો માણસો નથી કા બહુ દરિયો તો બહુ મસ્ત છે. આમાં કાંઈ વધે એમ નથી. અમે ક્યાં, અમે લગ્નનું બાનું કાઢીને ગોપનાથ ગયા. ઘરેથી બધા કીધા હતા કાંઈ જવું ના, તો એમ ગોપનાથ પગી ગયા. અહીંયા તો બેઠા બેઠા નાળિયેર પીએ. તડકાનું હોય, નાળિયેર જ પીવાનું હોય ને, બરોબર ને? મોજે મોજ, મોજે મોજ. આ બધું આમ જો 50 રૂપિયા દીધે આમથી જવાનું છે વેસ્ટ, બરોબર ને બધે?
બરોબર છે, બરોબર છે.
ખાઈ જવાનું છે, આ ઘરે લેતો જવાનું છે, ઘરે કાયમ આવે ને. ગોપનાથ ગયા આપણે પહેલી વાર.
ઘરે ખબર પડશે તો ખીજાશે કોને?
જે મોટા હોય ને કીધા આપણને હું છે. હું તો આવ્યો નતો, હું તો બાયપાસ આવ્યો.
આ મોટો ભાઈ છે.
આ ભાઈનું નામ, આપણે આ ભાઈનું નામ દઈ દેવાનું કે કહી દેવાનું પાવઠી જવાય, પાવઠી જઈને કહી દીધું કે આ આપણે ગોપનાથ જવું છે.
કૌશિક કાબા, કૌશિક કાબા કહી દેવાના.
અને જયદીપભાઈનું નામ દઈ દેવાનું, કહી દેવાનું આ બે કીધું હતું ને અમે ગયા હતા.
અમે ગયા હે નહીં.
સ્પોન્સર એ બે બની ગયા હતા બધાનો ખર્ચાનો.
હા, આ તો એના પૈસા છે. ઓ દાદા સાઈન લો કર્યો આમ તો સાઈન લા એવું કે છે નહીં આમાં. સાઈન લો, સાઈન લો, શું કહેવાય સાઈન લો. હા.
મજા આવે હોવાની, થાકી ગયા તો. હજી 2 દિવસ રખડવાનું છે. આ દરિયે અત્યારે તો આરામ કરવા દે.
એ મોજે મોજ.